અમરેલીની ખુલ્લી ગટરે ખોલી તંત્રની પોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ અમરેલીની મોતના કુવા સમાન એક ખુલ્લી ગટરની. મળતી માહિતી મુજબ અમરેલીમાં ખુલ્લી ગટરમાં એક ગાય પડી જવાની ઘટના સામે આવી છે. અમરેલીના ગાયત્રી મંદિર પાસે આવેલ વેસ્ટર્ન પાર્ક પર આવેલી ખુલ્લી ગટરમાં એક ગાય પડી જવાના સમાચાર સામે આવ્યા છે. અમરેલી ફાયર બ્રિગેડની ટીમ તેમજ સ્થાનિક રહીશો દ્વારા ગાયનું રેસ્ક્યુ કરાયું. અમરેલી ગાયત્રી મંદિરની પાસેની ખુલ્લી ગટરમાં એક ગાય પડી જવાની ઘટના બનતા સ્થાનિક રહીશો દ્વારા અમરેલી ફાયર કંટ્રોલને ટેલિફોનિક જાણ કરવામાં આવતા અમરેલી ફાયર કંટ્રોલની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગાયને સલામત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ખુલ્લી ગટરમાં ગાય પડી જવાની ઘટના બનેલ તેના અનુસંધાને અમરેલી ફાયર બ્રિગેડ એન્ડ ઇમરજન્સી સર્વિસની તત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઇમરજન્સી ટીમે અને સ્થાનિક રહીશો અને સાથે જેસીબીની મદદ લઈ એક કલાકની ભારે જહેમત બાદ ગાયનું સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખુલ્લી ગટરમાંથી ગાયને મહા મુસીબતે ગાયને સલામત રીતે બહાર કાઢવામાં આવી. આ કામગીરી કરનાર ફાયર બ્રિગેડના સ્ટાફમાં સાગરભાઈ પુરોહિત, ભૂરિયા જગદીશભાઈ, અરુણભાઈ વાઘેલા, પારસભાઈ પરમાર વગેરે અધિકારીઓની મુખ્ય ભૂમિકા હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.